ભારતની કેરીને અમેરિકા પહોંચાડનાર આ છે સવાણી.
યસ, અમારી કેરી, ભારતની કેરી અમેરિકા પહોંચાડવી બહુ અઘરું હતું, પણ અમેરિકાની અંદર વર્લ્ડ મેંગો ફેસ્ટિવલમાં મારા મોટો દીકરો ભાઈ ભાસ્કરભાઈ ડૉક્ટર છે, એ ગયા અને આપણી કેરી જોવામાં ન આવી. એટલે એણે જગદીશનને એમ કીધું કે આપણી કેરી કેમ નથી અહીંયા વર્લ્ડ મેંગો ફેસ્ટિવલમાં? તો કાંઈ કોઈને રસ નથી. પછી એણે રસ તો કે હું રસ લઉં, તમારે મને હેલ્પ કરવી પડે. તો કે વાંધો નહીં. એટલે ભાસ્કરે પછી પેમ્પલેટ છપાવી અને આપણી કેરી, ગીરની કેરી કેસર ઉપર ક્વીનનો મુકુટ મૂક્યો અને રત્નાગીરી હાફૂસ ઉપર કિંગનો. એટલે ક્વીન અને કિંગ અને ક્વીન, આ કેરી ભારતની નહીં પણ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર આવે એવી કેરી છે. એટલે એમણે આ શરૂઆત કરી અને બે ગવર્મેન્ટ પાસે કેરીને બાનમાંથી છોડાવવા માટે પ્રયત્ન કર્યા. બે સરકારોને સમજાવી અને ભારતની કેરી બાનમાં હતી, અમેરિકા નહોતા લઈ જવા દેતા. એટલે એને બધાએ ન્યાના પુસ્તકો જોયા કે કેમ બાનમાં છે, ક્યારે બાનમાં આવી, એ બધું જોયું. તો એને છોડાવવા માટે એમાંથી કલમો બધી એણે ત્યાંની પાર્લામેન્ટમાં રજૂઆત કરી અને અહીંની કેરીના લેબોરેટરી રિપોર્ટો બધાએ નેગેટિવ, પોઝિટિવ એ જોયા. એમાં એક પણ પેલો આપણને કાંઈ પણ તકલીફમાં મૂકે એવો રિપોર્ટ આવ્યો નહીં અને કેરી બહુ ઓર્ગેનિક સારામાં સારી કેરી હતી. એટલે ત્યાંની ગવર્મેન્ટે એકસો ને બ્યાસી જેવા પ્રશ્નો કર્યા કે ભાઈ, આટલા આટલા પ્રશ્નો તમે અમારા રદ પહેલાં કરી દો સોર્ટ, તો તમને કેરી આવવા દઈએ. એટલે એ બધા પ્રશ્નો આપણે સોલ્વ કર્યા. એણે કીધું ખાતર નાખ્યું, એણે કીધું એ છંટકાવ કર્યો અને લેબોરેટરીની અંદર આપણી કેરી એ ગ્રેડની, કોઈ પણ આડઅસર કે જંતુનાશક કાંઈ પણ નહોતું, જંતુ નહોતા. સરસ કેરી આવી એટલે આપણને એણે યસ કીધું. પણ ભારત સરકારે હજી કાંઈ વિચાર્યું નહોતું. એટલે જગદીશન કરીને એક સચિવ હતા, એને ભાસ્કરભાઈ બધી વાત કરી કે એના ગવર્મેન્ટ આ કેરીને લેવા માગે છે, તો આપણે વર્લ્ડ લઈ જવા માટેનું સર્ટી ત્યાંની ગવર્મેન્ટ પાસે મેળવવું પડે. એટલે મનમોહનસિંહને વાત કરી અને બુશ આવ્યા હતા ભારતની મુલાકાતે બે હજાર સાતમાં. એટલે બંને પ્રેસિડેન્ટોએ આપણો જે ફાઇલ હતી, કૃષિ ફાઇલ, ત્યાં ઓફિસમાં દિલ્હી, એમાં જોઈ અને બંને પર સહી કરી બે પ્રેસિડેન્ટ. અને બીજે દિવસે છાપાઓમાં લગભગ બધા છાપા હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશમાં આવ્યું કે ભારતની કેરીને મળી ગયેલા અમેરિકાના વિઝા. આ રીતે આપણે અમેરિકા લઈ જવા માટે કેરી સક્ષમ બનાવી અને બે હજાર સાતમાં આપણે અમેરિકા લઈ ગઈ છે.
આ કેરી છે એ કોણે કોણે ખાધી છે આ?
આ કેરી આપણી છે ને ભાઈ, વર્લ્ડના પ્રેસિડેન્ટો, એમાંય અમેરિકાના ફર્સ્ટ બુશ, જ્યોર્જ બુશ, એણે ખાધી, ક્લિન્ટને ખાધી, ઓબામાએ ખાધી, બાઇડને ખાધી અને આપણા પ્રેસિડેન્ટ નરેન્દ્રભાઈ મોદીએ પણ આપણી આ સવાણી ફાર્મની કેરી ખાધી છે, કાઠિયાવાડી.
આ સિદ્ધિ હાંસલ કરી છે અમેરિકા સુધી પહોંચવાની, કેવું ફિલિંગ?
ફિલિંગ કાંઈ છે નહીં, આમ પોગાડી અને ત્યાંની પ્રજાને ભારતની એમાંય એ ગ્રેડની કેરી રત્નાગીરી, હાફૂસ અને આપણી કેસર કેરી ખાવા મળી તો એ લોકો એન્જોય કરે છે. અને અગાઉથી વર્ષમાં વર્ષ હજી કેરી આવી ન હોય ને ત્યાં ઓર્ડરો આવી જાય છે કે આટલા બોક્સ અમારા, આટલા બોક્સ અમારા. ભારતની જે આપણી ઇન્ડિયન કોમ્યુનિટી છે એને કેસર કેરીનો ચસ્કો લાગ્યો અમેરિકામાં, એટલે વધારે વધારે એ લોકોની માંગણી રહે છે અને મગાવે છે. એટલે અમને આનંદ થાય છે કે આપણે એ લોકોને કેરી ખવડાવી શકીએ.